દૈનિક બાઈબલના વાંચનો.
તારીખ ૨૨ ઓગસ્ટ ૨૦૨૫, સામાન્ય કાળના ૨૦મા અઠવાડિયાનો શુક્રવાર.
આજે માતા ધર્મસભા સંત વિશ્વરાજ્ઞી માતા મરિયમનો તહેવાર ઉજવે છે. પહેલું વાંચન રૂથના ગ્રંથમાંથી અને શુભ સંદેશનું વાંચન સંત માથ્થીકૃત ગ્રંથમાંથી. પહેલું વાંચન રૂથના ગ્રંથમાંથી, અધ્યાય 1, કલમ 1, 3થી 6, 14થી 16 અને 22. કાજીઓના સમયમાં દેશમાં દુકાળ પડ્યો અને યહૂદામાં આવેલા બેથલેહેમનો એક માણસ પોતાની પત્ની અને બે પુત્રોને લઈને મોઆબ દેશમાં વાસો કરવા ચાલ્યો ગયો. નાઓમીનો પતિ એલીમેલક મરણ પામ્યો એટલે તે અને તેના બે દીકરા જ રહ્યા. એ દીકરાઓ મોઆબી સ્ત્રીઓને પરણ્યા. એકનું નામ ઓરપા હતું અને બીજીનું નામ રૂથ હતું. તેઓ આશરે 10 વર્ષ ત્યાં રહ્યા. ત્યાર પછી મહલોન અને ખિલ્યોન બંને મરણ પામ્યા એટલે નાઓમીને તેના બે દીકરાનો અને પતિનો વિયોગ થયો. આથી તે પોતાની બે પુત્રવધૂઓને લઈને પાછી ઘેર આવવા નીકળી, કારણ તે મોઆબ દેશમાં હતી ત્યારે તેણે સાંભળ્યું હતું કે પ્રભુએ પોતાની પ્રજા ઉપર રહેમ નજર કરી છે અને તેને ખાવાનું આપ્યું છે. આ સાંભળીને તેઓ ફરી મોટે મોટેથી રડવા લાગી. પછી ઓરપા સાસુને બચી ભરીને પોતાને પિયર ચાલી ગઈ, પણ રૂથ તેને વળગી રહી. પછી નાઓમીએ તેને કહ્યું, જો તારી જેઠાણી તેના લોકમાં પાછી ગઈ અને તેના દેવને ફરી ભજશે, તું પણ તેની સાથે પાછી જા. પણ રૂથે જવાબ આપ્યો, તમને છોડીને પાછી જવાનો મને આગ્રહ ન કરશો. તમે જ્યાં જશો ત્યાં હું જઈશ, તમે જ્યાં રહેશો ત્યાં હું રહીશ. તમારા લોકો તે મારા લોકો, તમારો ઈશ્વર તે મારો ઈશ્વર. આ રીતે નાઓમી પોતાની મોઆબી વહુ રૂથ સાથે મોઆબ દેશથી પાછી આવી. તેઓ બેથલેહેમ પહોંચ્યા ત્યારે જવની મોસમ શરૂ થઈ હતી.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
શુભ સંદેશનું વાંચન સંત માથ્થીકૃત ગ્રંથમાંથી, અધ્યાય 22, કલમ 34થી 40. પ્રેમ પરમ ધર્મ. ઈસુએ સદુકીઓના મોઢા બંધ કરી દીધા છે એવું સાંભળીને ફરોશીઓ ભેગા થયા અને તેઓમાંના એક શાસ્ત્રના પંડિતે પરીક્ષા કરી જોવા ઈસુને પૂછ્યું, ગુરુદેવ, શાસ્ત્રની સૌથી મોટી આજ્ઞા કઈ છે? ઈસુએ કહ્યું, તારે તારા પરમેશ્વર પ્રભુ ઉપર તારા પૂરા હૃદયથી, તારા પૂરા જીવથી અને તારા પૂરા મનથી પ્રેમ રાખવો. એ સૌથી મોટી અને સૌથી પહેલી આજ્ઞા છે. અને એના જેવી જ એક બીજી છે, તારા માનવબંધુ ઉપર તારી જાત જેટલો જ પ્રેમ રાખવો. સમગ્ર નિયમસંહિતાનો અને પૈગંબરોની વાણીનો આધાર આ બે આજ્ઞાઓ છે.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
પ્રાર્થના. ઓ મારા પ્રભુ ઈસુ, હું મારા પાપો માટે પસ્તાવો કરું છું. મારા પાપો માફ કરો. મારા હૃદયમાં આવો. હું તમને મારા પ્રભુ અને તારણહાર બનાવીશ. આમેન. પ્રભુ તમને સુખી રાખો અને તમારી સંભાળ રાખો. પ્રભુની તમારા ઉપર કૃપા દ્રષ્ટિ અને મહેરબાની હો. પ્રભુની તમારા ઉપર પ્રસન્નતા હો અને તે તમને શાંતિ બક્ષો.